શું થયું લે? શું થયું?
કોકન કોક
ચોકન ચોકન ના હોય કન લે, એવું હોય?
કોક ઓય
લે લે ઘડે લે ઘડે લે લે લે. કેટલા હતું?
કોક ઓય શિવ કોક હતું.
ચોકન હતું? શું હતું? એવું હોય? લે ઘડે હેડજે, લે ઘડે. તારા કાકા જોડે હેડજે. લે લે, કોઈ નહીં કર, કોઈ ના હોય, હેડ, હેડ. કોઈ ના હોય. તારા કાકા જોડે હેડજે ફટોફટ. લે હેડજે જલ્દી તારા કાકા જોડે. લે લે લે
અલ્યા અલ્યા, હું થયું?
લે, ચેક દીવાનો આલે.
હા, અલ્યા પણ હું ઓના સત્તર વખત ના પાડી કે તું ખાઈ છે બહાર જઈએ નહીં, તો આજે બીવાઈને આવે મને લાગે નહીં.
ઓ ચેક દીવાનો કે હું ખેતરમાં જતો તો યાર, આ તો બહુ ભારી ગયો.
ઓય અલ્યા, ઊભો થા, હું થયું?
શું થયું લે?
હા, ક્યાં?
પેલા પેલા કોક આવ્યો, પેલા કોક આવ્યો, પેલા કોક આવ્યો,
ચકા એટલે કોઈ ના હોય લે, અમે નહીં, અમે દેખાતા નહીં, અમે નહીં.
અલ્યા કશું નહીં, તો અમે બે જણા વાંકણ જ છીએ. જો અમે વાંકણ જ છીએ.
આ જો બે બે સંધી હોય તમે તા.
શું હતું કે કર?
શું હતું? કોઈ ના હોય લે યાર, કોઈ ના હોય અત્યારમાં.
અલા ભૂત ના હોય.
આ તમે યાર તો અડધી રાતે રખડવા નીકળો તો શરમ નહીં આવતી?
અલા મેં એને સત્તર વખત ના પાડી કે તું લ્યા ખાઈને હોઈ જા, પણ જો કોઈનું કેવું મોને હમણાં.
કોઈ ના થાય લે. એટલે પણ તમારે ધ્યાન રાખવું પડે, તમને એ ખબર નહીં પડતી કઈ થયા આટલી ઉંમરે તમારે ના નીકળે, તમને ખબર પડે છોકરા નીકળતા છે, ખબર પડતી જ નહીં.
અલ્યા હવે આવું કરશું હવે કેવાનું?
એટલે તમે આનું મગજ નહીં છે.
હવે હું કરશું કેવાનું? હા,
કોઈ ના થાય લે.
એક કામ કરો, મને હવે ઊભા દો અને આપણે જઈએ પેલા ભુવાજી આગળ.
હા હા, વાહ બુવાજી જોડે જવું જ પડશે.
મને લાગે આ ચમકી ગયેલો ને.
વાહ,
શું કરશું આનું? કરો
અને તમે ફટોફટ ઘરમાં ઊંઘાડી દેજો ફટોફટ.
એક કામ કર્યો, ઘરમાં ઊંઘાડી દઈએ અને આપણે બે જ્યાં કાં બિયાડો તો અરે
હા હા, આ હું ગોમ ગોમના ગોદરેજ દીવાનું, પેલો વલ્લો નહીં મોટો, ઈકન દીવાનો છે ભાઈ.
તો આપણે ઓના ઊંઘાડી દઈએ ભાઈ, નક્કી કરી હું ત્યાં ઊભો થા.
હા, હું નક્કી કરતા જઈએ ફટોફટ. મને ના કોઈ થાય, અમે નહીં બેઠા ને તું બીવાય, અમે બેઠા છીએ.
બીક લાગે.
કશું ના થાય.
અને તારા કાકો હાલ શું બીવાય?
હેલો,
ઊંઘાડી લો ફટોફટ. હું આ ફટોફટ ઊંઘાડી નહીં, હું આવ્યો ફટોફટ. ના ફટોફટ ઊંઘાડી, હું આવ્યો. બેઠો, જલ્દી આવજો. તો બાપા જબ્બર દીવાનો હો ને એમ મહાદેવ, જબ્બર વલ્લો તો મહાદેવ કોક તો થયેલું લાગે હો ને. મને બીક તો થોડી થોડી લાગે બાપા. ગમે કરીને આવે એટલે પૂછી ભાઈ કોક કરીએ. આવો આવો.
તો પણ હવે કોણ આપણે બે જણા જ જાવ
હા, આપણે બે જણા ના જવાય, તમને ખબર પડે છે.
તકુને લઈ જાવ ખરો.
કોક માથા ભારે લઈ જાવ પડશે, માથા ભારે કોક લઈ જાવ કે કિશુભા એક માથા ભારે,
હા, પેલા આમ એકદમ ધારી પીએ ને એવો માણસ.
એકદમ તારી પેલા માથા ભારે, આખા ગામમાં માથા ભારે કહેવાય.
હોવ, એના હંગા વણું વધારે મોડો હંગા છે ને થોડો પીએ
ઓ એમને લઈ જઈએ ના હોય કહેતા આમ તો સારું રે, બીજું કોઈ નહીં રે.
એટલે હેડો આપડે હાલત જવું પડશે નક્કી કરવા, બરાબર?
હાલ જ જવું પડશે ને તાન. કોક તો જોવું પડે ને, કાં તો યાર ગમે યાર હું કેવું તાન.
હા યાર, બે બે મરી જાય એકલો યાર છોકરો, શું કેવું?
નહીં ના આના પેલું થઈ ગયું હોય તો કોઈ યાર વાત કિશુભા લેતા જ જઈએ.
ના ના, હાચી વાત. હાલો આપડે કિશુભાન લેતા જઈએ. હવે
આ તો બીવાનું હશે તો થયું હશે એમ કહું સેતુભા.
હવે રોમ જાણે શું થયું ને શું થયું. હવે એક તો આર્યો ઘરે હોય તો સારું.
એટલે ઘરે જ હશે, ઘરે તો એને કોઈ કોમ નહીં હોતું, અમે આખો દાડ ન હોય.
લે કિશુભા,
લા, કિશુભા, લે કિશુભા, લે કિશુભા.
અલ્યા મરી ગયો શું છે મન હોય?
ભલે.
અલ્યા બાયણા શું લ્યા ખખડાવી લ્યા, બાયણા શું કરે?
એવું નહીં લે કિશુભા, ઓમનું કામ પડ્યું, જલ્દી હાલો ને તમે.
શું કામ પડ્યું?
અને આપણો પેલો છોકરો કોકનો પાડી ગયો તે બીવાતો બીવાતો આવ્યો બરોબર નો.
એવું હે?
વાત તો હું યાર ગોદરે ઓમ જાતો તો ખેતરમાં પેલો પોણે પોણી વળી તો એ હું પાડી જ જોઈ યાર.
તો તમે શું કરો? તમે ભમરાઈ રહો.
લે યાર, તમારું કામ પડ્યું, તમારે જેવું કોઈ ના
એટલે પણ તમારા જેવા એક માણસની જરૂર છે બડો.
મારા જેવું સિંહનું કાઢ્યું ભાવ કોઈને નહીં ગોમાં ભાવ.
કોઈ નહીં.
ના યાર, હા હું અમને કીધું હોય.
કિશુભા, મેં અમને કીધું કિશુભાનું નામ આખા ગામમાં વખણાય, કહું કિશુભાને લઈ લઈએ કહું
ઓ ભાવ, હું તો હાવ જ નહીં ભાવ ગોમાં.
ઓ
ગામનો, એટલે જ મેં કીધું પાઇપો બાઈપો પડી, કાતરો બાતરો ઉઠાવો.
કા તો આમ ધોકા બધું ઉઠાવો જાઓ તમે.
આ થોડો ખટકો રાખજો.
હા.
હા હાલો. અને આ તો શું પેલો છોકરો કોક મર્ડર બર્ડર કરતે જોઈ ગયો હોય તો તકલીફ પડે બરો.
બીજું કોઈ નહીં કિશુભા.
એટલે મર્ડર હોય તો ગમે તો હોય કા તો ધોકા ના લે તો ભાવ ના મેલે શું પાણી
લે લે કિશુભા, ફાળો ફાળો કિશુભા.
હાલ નહીં.
કોકના લઈ લઈએ, પેલા એમને લઈ લઈએ હડો.
કના લા કોઈ નહીં, હાવ જેકલો જ કાપી.
અરે એવું નહીં કિશુભા, તમે સમજતા નહીં યાર, લઈ લેવો હારો યાર.
અલા કોઈ નહીં લેવા, આપણા હાવા જેકલો જ કાપી.
એટલે એવું નહીં કિશુભા, તમે સમજતા નહીં યાર. કોઈ કોકના કોક
આપડે પેલા
યાર તું
ઈકન કોક થયો.
આગળ
બંધ થા ને, થૂકતો મેં તેરે સુરત છે, તું બંધ થા નહીં યાર.
અલ્યા એક હા હા બંધ બંધ બંધ.
ઓલા યાર બંધ કરાવી યાર મને.
પેલા જોરપાન લઈ રહ્યા આપડે આગળ.
અલ્યા જોડપા લે, જોડપા એ કેવો આ ખબર ને તમને
હા તો એમને લઈ લો, પણ જો આપણા હું તો હાવા જે એકલો ગામમાં તમને ખબર તો ગામમાં.
ગામમાં ખબર તમારો ડંકો, ગામમાં તમારો ડંકો વાગો મને ખબર પડે.
અલા
કિશુભા લઈ લેવા હારા યાર.
આલે ઓમ નેકરું ને ઓમ નેકરું ખાલી.
એટલે દસ જણા હોય તો કિશુભા શું કરશો એમ કહો.
આલે ઓમ ને દસ જણા હોય ને તો હું એકલો જ કાપ. એમને વાંચલો હું કાઢ દઉં.
એટલે મને તો યાર ચિંતા થાય, પેલો એવો બીજો આવ્યો હોય ને બરોબર નો.
તમારે કોઈ ચિંતા કરે, આવા જ એકલો જ કાપ, આવા જ એકલો જ કાપ.
હા
ગામમાં એમનું નામ ચાલે ખબર તમને,
બહુ માથા માથા
હોવ જ નતા.
માથા ભારે માથા ભારે કહેવાય.
માથા ભારે હું જ છું ગામમાં.
કાતરો બાતરો
એટલે કાતરો નહીં લે, આ ધોકે એક કાપી એટલો ઓલો.
ભૂકો તો બરોબર, માથું પડે એવું, માથું પડે એવું, બીજું કોઈ નહીં કિશુભા.
ખાલી એક મહિના પછી ધોકો. ત્રણ દાડા એને ખાટલો આવી જાય દવાખાનામાં, ત્રણ દાડા કમ્પ્લેટ.
એવું.
બીજો અલા હું તો જાતો તો બીવાનો હું લઈને આવ્યો, અમને કીધું યાર તો બાકો તો તમારે બીવાનો જોજો યાર.
અને પા એકણ જઈને હોભળો ને.
એટલે
એકલો બીવાનો પણ જબ્બર બીવાનો યાર, જે ભૂત કે જોઈજો જોજો એવું કરતો હતો.
ભૂત હોય તો હું નહીં દીવા.
પણ એકણ જઈને પા ફકાઈ ના જતા.
ના અલા ના ફરકાવું યાર, ના ફરકાવું.
હા
ગામમાં તમે પૂછ્યું, હા પૂછી લેવા
કીધું પણ નામ ચાલે, મેં વાપર્યું યાર, બીજું કોઈ નહીં એમ નતું કીધું તમને મેં યાર.
એટલે મુએ કદી નહીં હોભળેલું એટલે કહું.
વાપરો ને.
હા
એક જણો ખાલી ભૂત નહીં બીવાનું હતું.
એવું.
એ ભૂત તો મેં માર્યું તું ને,
હા
તો હેડે લે.
આખું ટર્બો મેં પેલો ઉડાડી મેલ્યો હતો.
તો હેડે.
એટલે નિકુભા, એટલે આ પેલો અમને યાર છોકરો બીવાનો
હા
પેલો આપડો નહીં તો બીએ ગયો બરોબર.
જબરજસ્ત જબ્બર બીવાનો, ઓ જબ્બર બીવાનો યાર.
લાવો.
શું કહો તમે?
તમે શું હેડે તે?
આ તો હું જાતો તો ખેતરમાં ઓટો મારવા, હું પાડી જોઈએ યાર, તે હું લઈને આવ્યો, અમને કીધું કે
હા, એવું
ઓહો
જબ્બર બીવાનો ખેતરમાં.
એટલે શું હેડ્યા તમે બધા?
હાલ અમને જોવા જઈએ કીધું આ ચેકન જ્યાં
અમે હવે ખાતરી કરવા જઈએ કે ચેકણ બીએ ના આવ્યો.
એટલે તમે ભલા આદમી વાને શું લે લો યાર?
એટલે ત્રણથી ભલા
ભલા બોલાવ નહીં યાર.
અલા એ તને હજુ ખબર નહીં હું કોણ, તને ખબર હે પેલા?
પેલા એ હાવત તો કેવા પછી ઓણા લઈ જઈએ બિલાડીનું.
એવું નહીં લે કિશુભાઈ યાર.
અલે આ આવાજ લે, તને હજુ ખબર નહીં શું હેડ ખાલી હેડો મેં હું હેડ.
પણ આપણા બધા ઘરના જ માણસો શું હતો યાર.
અલે એ તમે ખાલી હેડો, હું ભૂતના ભૂત બધું શોધા કાઢ નાખું, તમે મારા હંગાત તો હેડો ખાલી.
લઈ લેવ.
બિલાડી જોઈ યાર.
એવું નહીં લે કિશુભાઈ યાર, તમે સમજતા નહીં. તમે જ્યાં જણો તો
હા
ઓને યાર ઘરે ડોશી યાર વાહન ખાવા ને બોલ બોલ કરો યાર.
કોમ આવે તમે. વાત સાચી, તમે
ઓને કશું વટતું નહીં યાર.
ખબર નહીં હું વાહન ઘટાડો આપણે.
શાંતિ રાખો.
હેલો નીકળ છોકરા વધારે માણસો હશે એટલે મજા આવશે.
વાત સાચી પણ લઈ લેવા.
અલે આ તને ખબર નહીં ગામમાં માથા ભારે હું ઘણો, તને ખબર પેલા?
હા હા ના
એટલે આ માથા પાડે હું નહીં તું નહીં હું હું લે.
અલે આ કોક સમજાવો લે.
માથા પર તો કહેવાય યાર ગામમાં. મેં નામ વાપરેલું, તમારું નામ વાપરેલું, નામ તો વાપર્યું તમારું, પણ એમનું નામ ચાલુ મને
અલે તમે મારું નામ સાંભળ્યું? આપણા મોટી મોટી ઓળખાણો મારે તમને ખબર ના તો કહી દઉં છું.
અરે તા મારે ઓળખે તો ક્યારે નહીં લે.
એટલે આ ઓને કોણ સમજાવે લે?
એટલે ઓને સમજાય નકર હું તો નહીં આવું.
અરે ના
ના જવાય યાર, તમે સમજતા નહીં યાર.
આ તો એક બોલ બોલ કરે એવું ચાલતું છે યાર.
હું શું કહું, જો આપડે બે રાજા રાજા ભેગા છીએ એટલે જો ભૂત ભૂત બધું આપણે ભાવ જવી રહ્યો, તને ખબર
અલે અમારું મન રાખો ને
અને જબ્બર બીવાનો બીજું કોઈ નહીં કીધું ભાઈ, જબ્બર બીવાનો બીજું કહું કહો.
પેલા?
એવો બિયાણો હે ને.
એમ એમ તમને નહીં કીધું યાર. આ આવો જોવો યાર.
ઓવે નાખો. ઓને યાર સમજાય તો હું એકલો કાપી.
અને આ ખા
અબે એ તને હજુ ખબર નહીં મારી.
માથા માથા ના કિશુભા ના ના
અલા હું ભાઈ વાને ચોરી દે હું સમજાઈ દઉં મને પાઈ ગયા.
અલે ના તમે પાછું હોય નહોતું બનશે યાર.
અરે માથા ફોડજો તમે તો આખા ગામના માથા ફોડ ના છે ગામના. આ તો
અલે આ તો તું ધોકો બોકો લઈને આવ્યો હોય, જે લઈને આવ્યો, મને બીક નહીં લાગતી તને જો.
એટલે પેલા કલ્યાણ જે પૂજામાં માથું ફોન નાખ્યું ને કે હજુ મને યાદ કરે આમ નેચું હું નેકળું એટલે નેચું ફોડું કાઢવું પડે.
હા અલે તું ગમે એનું માથું ફોન નાખ્યું હોય, તું હજુ મને ઓળખતો નહીં.
અલે વાત સાચી નિકુભા, શાંતિ રાખો, આપણે એક જઈને જોઈએ.
વાત સાચી નહીં બા.
એટલે અહીંયા ઓના અહીંયા કહી દઈએ બાર બાર ના કરે લે.
એટલે કિશુભા એવું ના એટલે કિશુભા હેડો ને તમે યાર.
અલે હવે હવે તમે યાર હેડો યાર.
એટલે બીવા આવે ઓમના ઓમ ઓમના ઓમ તો જોવો તમે યાર.
પેલો મારા બાબુ તો જો યાર, મારું મન રાખો ને તમે યાર.
તમારું મોન રાખું ને
ભાઈ
હા
મોનું મોન નહીં રાખું.
હા યાર કોઈ છો તમે તમે શાંતિ રાખો,
અરે તમે
મારે મેચ થઈ જાય.
તમે શાંતિ રાખો.
સમજાવજો સમજાવજો એમને સમજાવો, હું અમને સમજાવું હેડજો.
તમે શાંતિ રાખો.
અરે બધો મારા બાબુ જો યાર, તાણ યાર
તાર તમારે હું જોઉં ને હું તો કોઈના વાત તો એને હાવો છું હું.
મારા બડો પેલો યાર બિયાણો બરોબર.
એટલે મારા અંદર શિવનું કાઢું લે શિવનું કાઢ.
અલે આ વાત આ વાત
એટલે તું વાઘ હોય તો મારો
અલે
એટલે
અમે સમજાવો મંગુપા પેલા ભાઈને સમજાવો યાર, તમે યાર નિકુભા.
એટલે સમજે
એટલે વાસ નહીં આપણું
તો બસ તમે સમજતા નહીં. એમને મેં મેં સમજાય, સમજતા નતા.
હાર તો કશું વાંધો નહીં, હું તમારા અંગાત આવું બરોબર?
હા હા એમને લઈ લેવા પડે.
અરે ગમે જો
એક ના જવાય યાર, સમજતા માથા પેલું ચોબ્બર ગયો. હું યાર ગભરાઈ ગયો તો ગરીબ તો યાર રોજ ને એટલે કહું એમને લઈ લેવા.
શું હા તો કશો વાંધો નહીં, લઈ લો.
અલે અલે એમના એમના તરફથી હું માફી માંગુ
તમે ના તમે કોઈ બોલશો ના, તમે કોઈ ના બોલ, તમે તમે કોઈ ના બોલ.
એમ કહેજો યાર, બંધ થઈ જાય.
હા એ નહીં બોલ કિશુભા, તમે ના બોલતા બરોબર.
એમના તરફથી હું માફી માંગુ.
એને હા હા એમને મેં સમજાવી દીધો બસ.
હું જે બોલીને સમજાઈ દો એને કહી દો કે મારામાં સિંહનું કાઢું લે સિંહનું કાઢું.
કિશુભા તમે માથા
અલ્યા વાત
વાત તો હે ને, જે હોય મેળવાનું થતું નહીં બરોબર?
હા
હમ ના થાય ના થાય પણ
મહેમાન તો ના થાય વાલા
હા
પણ ઉભારો
વાલા મહેમાન તો ના થાય.
હા હા હા
હું તમને શું કહું, તમારા છોકરાને પેલું દીવાનું ને હા તો તમને ખબર કે ના બીવાનો
ઓ બીવાળો ના હવે તો એવી તો ખબર નહીં ચેતા બિયાણો.
એ તો નિકુભા હું પાડી જતો.
તો તમે આ ધોકા બોકા લઈને હેડ્યા તો ગુંડા બુંડા ભાડી ગયો હેરો.
એટલે ધોકા તો જોવા,
ના તો ના, એવું નહીં નિકુભા,
હા
તો
આ તો હું પાડી જતો, એ આવતો તો તે હું પાડી જો બીવો નહીં તો.
ધોકા જોવો અને અમને જો
પણ એના કરતા એવું કરીએ, કદાચ જો ભૂત પલિત ભાડી ગયો હોય
હા
હા
તો પેલા સૌભા ભુવાજી નહીં આપડે એ હંગાત લઈ લઈએ.
હા એ વાત સાચી. આમ તો ભુવાજી અંગાત દેવ તો સારું હતું ને.
હા, ખોટું જાય ને.
એ વાત સાચી છે કિશુભા, શું કેવું તમારું?
જો અમે જો ભૂત પલિત હોય
ભુવા જો,
ભુવા ના જો
ને,
ભુવા જોવો.
કિશુભા, વાત
ભૂત પલિત હોય ને તો આવા ધોકા કેટલા ભૂલ છે, કશું કોમ ના આવે.
ના લે કિશુભા ની તો વાત ના થાય યાર.
હા એ વાત સાચી.
એટલે ઓને યાર સમજાય તો મારે તો નહીં આપવું યાર. આવું ને આવું કરે યાર.
અલા ના ના એ અલા હોભળો હોભળો
ધોકા અમને ના જોવો યાર.
એવું
હોભળો મારી વાત.
અલા એક તો કિશુભાઈ ખોવાઈ જાય, તમને ખબર ના કરી દો.
તમે ના કીધું. ના ના તમે બોલશો ના બહુ. આ તો કિશુભા માથા ભારે કહું ગામમાં
અલ્યા પણ ભુવાજી તો લેવા પણ નકર અમે મારી નાખશે તો ખબર નહીં પડે.
પણ લઈ લઈએ છો ના પાડી, પણ કિશુભા હું બહુ ના છે
જો
લઈ લે પણ તમે યાર કિશુભા માથાકૂટ ના કરશો યાર.
ખબર ને. ગામમાં એક જણાનું,
આ
હું શું કહું, હારો
ગામમાં એક જણા
થોડો માથાનો ફરેલો માણસ.
આ તો બે જવા દો, આ બાજુ એ ભાઈ જવા દો, તમને ખબર ના કહી દઉં.
અપડે
જો હું ચેટલો માથા ભાર્યો તમને ખબર હે?
ખબર હે, પણ કિશુભાઈ હમણાં ગામમાં એક જણાનું માથું ફોડી નાખ્યું બાપા.
અલે એને તો એક જણાનું માથું પડ્યું, હું તો દસ જણા માથા વાટીને આવતો રહ્યો, તમને ખબર ખાલી?
મને હમણાં એ તો મને એવું બરોબર.
પોલીસ ગોતી હતી મને. તાણ આ તો પણ હે ને કહું ગોમની વસ્તુ હોય ને એટલે હંગાત આપવું પડે.
ના ના ભુવાજી જોડે જતા બરોબર. હા લેડો કિશુભાઈ હટજો.
હા હેડજો હેડો હેડજો જઈએ.
બાકી તમને ખબર ના હોય તો કહી દઉં, હું એ ગુંડો છું એક જાત.
ના ના વાત સાચી. ના ના એ તો વાત સાચી.
એટલે યાર ખોટો પાડ મારા જોડે નહીં કરવાની યાર.
ના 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 કશું નહીં.
અલ્યા ના ના બડો હેડો કે યાર મારું તો મન રાખો બડો.
હેડો કિશુભાઈ. હા ના
એટલે ગોમમાં યાર મારે તો મેટરો વધુ છે.
અલે એ પેલા બેઠા ના ભુવાજી,
પેલા બેઠા, પેલા ભુવાજી બેઠા, હટજો
હા
અલે
કન જઈને આવી.
તો આ ઓ ઓ
ઉભા રહો, ઉભા રહો, એમને
હા
સૌભાગ
ના જવાય. જો
એમ એમ ઉભા ઉભા.
છે સૌભાગ છે.
એમને એમ જઈને આપણે ડાયરેક્ટ પૂછાય નહીં ને એવું.
એ વાત સાચી.
સાચી વાત ને? એમને સીધું
હા હા
એ વાત તો તમારી એકદમ સાચી.
પૂછાય નહીં ને.
હું કેવું કિશુભા સો
હા હા
ઘડીક રહો, ભાઈ પૂછીએ, ઉભા રહો ઘડીક એમને હો.
કરી દો. હમ કોણ?
ખાલી ઉભા રે પછી પૂછીએ તારે. હાલે રહેસા.
પેલા મને પૂછો, મને ના પૂછો યાર, મને પેલા બધી ખબર પડે.
ના એ તો વાત સાચી કિશુભા તમારી.
હા
તમે
મારા સિવાય તો ગોમમાં કોઈ હાવ જ નહીં પડ્યો નહીં.
એ તો મને ખબર, તમે બે જણાનું તો માથું ફોડી રહ્યા યાર ગામમાં.
હા
એ પા યાદ રાખજો, મને કશું પૂછવાનું નહીં.
વાત સાચી છે.
ના
અલ્યા વાળા જેવી તો જેટલી ઉભેટો રાખડી ખાય તમારે ના ખબર પડે હજુ.
એવું હે કે નિકુભા તમે?
એટલે હજુ આપણે ઘર રાઉન્ડ હોય જઈએ ગોતવા, હવે તો પોલીસ ની ગાડી આવે ને તો મને કારણ બિહાણી જતી રહેજો.
હમ
હું દસ જણા માથે વાટીને આવતો રહેલો, તમને ખબર ના કહી દો.
ના કિશુભા મને ખબર તમારું નામ તો આખા ગામમાં ચાલે, પણ આ ગામનું યાર બહુ
મારું નામ નિકુભા. નિકુભા.
અલે આપડે તમે ચો ભૂલી જાઓ યાર. આરે કિશુભાઈ યાર
એટલે મને આ પણ અમને યાર ચો
હું તમે
તાવાનું મગજ ફરી ગયું લાગે.
એવું નહીં ને કિશુભા.
ના મારે તો યાર બોલવું જ નહીં કઈ.
આ
આ તો યાર મારી ઇજ્જત ક્રેડિટ ખો યાર.
કિશુભા આ બે જણા ના ના
યાર મને તો યાર કશું ક્રેડિટ વખત નો સમજાય યાર.
અલે ના ના ભૂલો.
તાણ
આપલા ભુવાજી જોડે જઈને હેડો.
અરે જો ગામમાં તો બધા પાવ કરે બરોબર,
એ
હા હા વાત.
બારથી બોલે ખબર પડે. હમણાં મારા અંગત આવે ને તો વાલે વાય ગયા પગ ને પગ ઘૂસી જાય બધું એવું.
અરે બારે કેટલી મેટરો કરે તને ખબર નહીં લે.
લે તમે નિકુભા શાંતિ રાખો લે યાર.
ગોમે હાલે કેટલા માથા ફોન નાખે
મારા સાથે
અલ્યા તું મને
ઉડાડી.
અલે આપણો હોય
ઓળખતો નહીં લે, હું સાચું કહું.
કોઈ નહીં બાપા, આ ભુવાજી જોડે આ બેઠા ભુવાજી
ભાગવાન નહીં લે, ભાગવાન નહીં. પેલા ભુવાજી હમણાં જાગશે તો.
અરે બા ધોકા કાતર ઉડાડ તને ક્યાં ખબર છે મારી?
જતા રહ્યા હમણાં બોલશે. લે લેટજો લેટજો ભુવાજી જોડે.
હા શું કરો
હવે સેતુભા તમે સેતુભા હેડજો તમે આગળ.
હા તો હું સમજાવું હું સમજાવું હું મારી રીતે સમજાવું તમને ચિંતા ના કરો.
સમજાવો પેલા તમે, બરોબર? નકર ભાઈ હું મારા માણસ ફોન કરીશ ને તો હું આ પીએસ તો આવી જાય.
અલે ખબર અલ્યા મેં ફોન કરું ને તો સ્કોર્પિયો બધી આવી જાય.
એટલે સેતુભા પેલા ભુવાજી બેઠા હેડજો.
ભુવાજી જોડે હેડો.
ભુવાજી બેઠા.
અરે શોભા, એ શોભા, અરે ચોકન જતું રહ્યું તમારે બધો મગજ હતા અડધી રાતનું.
ઓ ભુવાજી. હા એ બંધ થાલ્યા.
અલા આ તો તારો બગાડ ઓલે વાત કરી
એ તરવાન મેલે તારા મનમાં મને બધી ખબર હે.
એ ભુવાજી, અરે ભુવાજી, હું આમનો છોકરો જબ્બર વાહી.
એ
આવજો તમે વાત
એક છોકરો તમારા જોડે આવ્યો પીવા તો.
ભુવા જાતા ભુવો મારા
અલ્યા ઉભા રહો, ઉભા રહો પેલા ભુવાજી.
એ દોઢ આલી રોવા
કિશુભા ઉભા રહો, ઉભા રહો, કિશુભા.
અલ્યા ઉભા રહો એ.
જાતા ભુવો મારા.
અલ્યા ભુવાજી નું તો વાપરો પણ યાર.
અલ્યા ગીત તો ગાવા દે, તારો બા ગાયો હતો વાત કરી.
હા, ગીત ગા, ગીત ગા, ગીત ગા.
તારા મારે તારો બાય ની ગાય જાય દવા.
અરે હેડો એ ભુવાજી, એક કામ કરો, ઉભા થઈ જાજો પેલા.
હા,
થઈ જાઉં.
હા હેડો.
ગમા બેઠે વાળા ગમા આજુબાજુ આ બધા ગમા લે, હું મજાકની માતા આયે.
અલા એ એ, અલા પકડો ભુવાજી, પકડો.
તેરી માતા આઈ લે, તું તેરી માતા આઈ યા યા
અને આ તો જબ્બર નાટક કરે છે.
ખબર તું લે ભુવા હવે યાર હું લે હા
ભુવાજી ભુવાજી એ, એ. અલા ભુવાજી તકલીફ થઈ થોડી, થોડી થોડી તકલીફ થઈ ગઈ, વાપરો તો ખરા.
બોલો શું થયું?
હે અમારો પેલો પેલો છોકરો છે ને,
આ ભુવાજી તલવાર સાઈડમાં રાખો, વાજી જાય એટલે માથા માથા.
હા,
પેલો છોકરો ને રહ્યો ને બરોબર નો ચેક બીએ ના આવ્યો.
ચોકમ બિયાણો
ઓમ
એ ઉભા ઉભા
વાકણ ચોપે બિયાણો હોય તો વાતરા
ઓ
ઉભા રહો, ઉભા.
દાડા ને વાતરા દાડા કોકને હેરાન કરે હે.
તમે તમે આખા તો તારો ઘણો હેરાન કરો. એટલે હાવત ને આ હાવત ને હેરાન કરવા
તારા કાકા ને પૂરી પૂછે તારા મનમાં જો બોલે તો
અલ્યા પણ કીધું બા કીધું બા
અરે એ બાર તો નહીં રહેવું યાર. આ તો રહેવું કાઢું યાર, માર તો રહેવું જ નહીં યાર.
અલ્યા પણ તમે યાર વાપરો તો ખરા યાર. હા હા પણ મારી વાત તો યાર.
કિશુભા, પણ શાંતિ રાખો. પણ ભુવાજી, એટલે ભુવાજી અમુક એવું ના
અલ્યા
એ બધું બોલવા તો.
બોલાય યાર, તમે સમજતા જ નહીં ભુવાજી યાર.
જો દોટ છોડે ને તો ધૂમતો તો ઘરે જ વાર
અલે એ
એટલે ભુવાજી, આ તો ભુવા
લાગીએ.
તાણ યાર.
ભુવાજી કહેવાય. કિશુભા શાંતિ રાખો.
એ બંદા ઉભો રે, ઉભો રે.
તો એ મને શું લે બોલાતો યાર?
ના ના,
અલે યાર તમે વાપરો ને યાર, ઉભા રહો.
અલ્યા પણ શાંતિ તો રાખો. હા
અલે એમ ભુવા ચો ઉભો થાય તો માતા ના આવે, એમ ભુવાજી ના આવે, માતા તો કરે મને લે.
અલે આ તો પૂરા કરવા માંડ્યો.
ભુવાજી શાંતિ.
પૂરી પુટ્ટા તો બહુ બોલે તો પૂરી પૂરે
બાબા
બોલ્યા
તું બંધ કર પેલા યાર, બંધ કર જાવ યાર,
અલે હોય યાર, નાટક ના કરી છે, ખાલી ખાલી નાટક ના કરી.
નાટક કરી યાર.
અલ્યા ભુવાજી એ એ.
અલે આવી ના હોય લે, તું નાટક
એ એ એ
ભુવાજી ભુવાજી, એટલે વાગી જાય.
मैं थूकता हूँ तेरी सुई पे थूक के दिखाऊं क्या?
પૂરી પૂછે તારા મનમાં બહુ બોલે તો
એ વણ સમજાઈ દો યાર, હું તો
ઉપર તારી જરૂર નહીં, મને બધી ખબર હે. એક દોઢ છોડે તો તો ફરે વચન
અરે આ તો યાર દોઢસો વાત કરે યાર.
અલ્યા ભુવાજી વાપરો વાપરો.
ના ના કિશોર,
ભુવાના સામે પડી તું ઓળખતો નહીં
અલે અલે એ પણ તારે જે કરવાનું એ કરજે ને,
શાંતિ રાખો,
એ જંગલી પાડા ઘરે જતો રહેજે.
વાય હું ખાલી ખાલી નાટક કરી. અલે આ જોજે, આ ભુવાને તો બોલાવા આયા.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
એટલે
એ હાલો એ જો
એ
એટલે ભુવાજી, અલે પણ ભુવાજી મારી વાત તો આપડે હમણાં છોકરા અમુ તો જોવો તમે યાર.
મારી વિધિ પૂરી કરવા દીધી નહીં. પણ છોકરાનું કોઈ હું તો આ બહુ બોલો છો.
શાંતિ રાખો.
એટલે કિશુભા તો આખા ગામમાં માથા ભારે,
હા બા બા બા
તમે માથા પાડ્યો દીના ઘરનો
તમને ખબર હ.
વાપરો વાપરો વાપરો. આપડે કિશુભા મારી શાંતિ રાખો બરોબર.
હા હું શાંતિ રાખો, હું આના સમજાઈ દઉં, હું
આપણે વાત કરી લઈએ બરોબર.
હા,
આખા ગામમાં માથા પાડ્યો.
તો આપડા આ તમને કીધું ને એવી તકલીફ છે બરોબર.
એ તો વાતરા દાડા વાતરા દાડે બે બે ત્રણ ત્રણ દાડે હેરાન કરે એરી.
હા વાત સાચી. હા
એ ઓ મારામાં સિંહનું કાઢું લે, સિંહનું કાઢ યાર રાખજી લે.
સિંહનું કાર્ડ ખાલી આટલી અડાડે ને
ના મારા ઘરે કાતરો ધોકા પડ્યા છે યાર, એક ધોકે તારા ટોટિયા ભાજી નાખે તારા.
તો આ તો એક દાડો તો ભૂતી રે તારા મનમાં.
અને એ આપણો ઉકેલ લાવવો પડશે એનો.
આપડે એમના છોકરો હમું જોવા છે તો પણ છોકરો હમું તો જોવો કિશુભા યાર.
આ તો અમના છોકરા હું જોઉં ને તારા તો ટોટિયા હું ભાજી નાખું.
લે ભુવાજી, તમે આ તલવાર નું બલવાર મેલો ને હેરો બીવરાવે એવા ને પેલા
મેલો અમારા અંદર આ તો હું પાડી ગયો એ કરતો તો હું પાડી ગયો યાર.
હું ખબર ના પડી હેલો.
લઈને હેડો હેડો
હું ગોદરે આવ્યો તો બીવાનો એટલે મને ખબર પડી.
ના ના, આ તો તમે મોટો કોઈ ખબર ના પડતી હોય.
લે હેડો.
યાર જો કિશુભા કિશુભા તમારે તો જો પાયો.
ઓય ઓય, પેલા છોકરાને બોલાય સારું નથી યાર.
અરે સેતુભા બોલાવો.
તમારા છોકરાને બોલાતા હો.
પણ એનો બીઆઈ ગયો બરોબર નો છે ને બોલાવ.
એ તો વાંધો નહીં, મારું નામ લઈ લેજો. એ તો કે ભુવાજી હંગાત આયા કે બોલાવો.
હા, પણ એનો નાહી જા તો હમણાં ચાલીને નાહીશ તો.
ના તું તાર હું નહીં, તું તાર બોલાતા હોય ના હોય.
પણ એ એમની છોકરાને જરૂર પડશે એમ કહું હું.
એ હુવો હુવો, છોકરા જરૂર પડશે, છોકરાને બોલાતા હો તમે.
વફાય પેલા હા તરવાલ તું માર તારા જોડે ના રાખે, હાવા જોડે સોફાય તરવાલ.
કશું ના હાલ હેડ.
અલે હાવા જોડે સોફા તરવાલ.
અરે તારા કરતા મારી જોડે શોભા તને ના ખબર પડે.
અલે માર તો એ નહીં આબુ જાય છે.
તમે નિકુભા નિકુભા શાંતિ હમણાં
અલે આ તો યાર આવું ચાલે.
કરવાના ના બસો, કરવાના ના બસો, ઉંગળી પૂછે.
લે માઈ નાખ દીધું.
અને હું બોલે તમે તો
અલે એ એ એ લે ઉભો કરો.
મારા મમ્મી પડી તું.
અરે માર તો એ નહીં આવું એ તો યાર.
એ કિશુભા, એ કિશુભા, એ એ એ
અલા કીધું અલા કીધું બા
આપણે તારે બાપ કરે યાર.
હાલો હાલો.
લે એવું
અલે હવે હવે નહીં માર, હવે નહીં માર, હવે નહીં માર.
લો પોતાનો મામો હવે.
એ એ એ ભુવાજી ભુવાજી, હાલો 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 ભુવાજી.
એ તમારા છોકરાને લેતા આવો યાર.
હા હા, હું લેતા હાલો, તમે હેડજો. અને તે જ્યાં કિશુભા લાવો હેડો.
લે કિશુભા લે આપજો.
અલે માર તો યાર ચંપલ ને હેરી ગયું.
એવું હારું હેડો હેડજો.
અલે એ હાલો હાલો, હું લેતા હેડજો. ઓય ઉભા રહો, હું લેતા આવું.
લે એટલે તલવાર વગાડી લેવાનું.
અલે આ માતાજી આયા લાગે.
ખંભા ખંભા.
યાર લે બે માતા લાવ લે.
અલે એ અલે ધપો ધપો લે.
લે કિશુભા તો લે અલે એ અલે
અલે આ તો યાર માર માર કરે યાર, જા માર તો યાર.
એ તમારા છોકરાને લેતા આવો ને યાર.
કિશુભા સમજ્યા.
અલે લેતા આવું લેતા આવું.
લે તો એ તાર તો લે તો જો લે.
અલે તે જ્યાં ઉભા રહો, હું લેતા આવું.
અલે આ તો યાર માર માર કરે યાર આખો દાડો. તે થાપો ખોઈ યાર વાની. આ તો પેલા એમની શરમ ભરું એટલે યાર નકર થાપાયો હોય.
વાત વાત સાચી કિશુભા, પણ ફુવાજી યાર.
જો
એટલે ફુવાજી ઉભા રહેજો એટલે લેવા જાય સેતુભાઈ એમ છોકરા. એ આડો કલે સેતુભાઈ કેટલા રહ્યા યાર.
એ એ એ એ
એ એ વાતો રે.
કોને પકડો,
ગભરાઈ ગયો, ગભરાઈ ગયો.
અલા આખો રે.
એ ઉભા રહો, ઉભા રહો. એ ઉભા રહો, ઉભા રહો.
તો કેમ પીવાનું ભાઈ?
તું એ ઉભા રહો, હાવા જોડે આ બધો.
બીક લાગે. હા હા, એ કિશુભા જોડે રાખો.
હું હાવા જોડે તને ખબર નહીં.
હો હાલો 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 ભુવાજી, તમે હાલો આગળ હાલો,
મારામાં શેરનું કાઢજો.
ફુવાજી તમે આગળ હેડો, તમે બહુ
તું મારા જોડે,
આગળ હેડજો, આગળ હાલો.
તું મારા જોડે રે.
એ તો લઈ આવશું.
એટલે પેલા છોકરા ના જો, છોકરા ના જો, છોકરા ના જો.
અલે એ પેલા છોકરા હાથ અલે એ કિશુભા કિશુભા, હાલ હાલ હાલ.
એટલે કિશુભા ફુવાજી લે, એટલે કિશુભા લે ફુવાજી તમે સમજતા નહીં યાર.
અલે એ એ ભુવાજી, અલે એ
મને ઉઠતો તારો મને
એ એ એ ભુવાજી, હાલો હાલો.
એ વાગી જા ફુવાજી, વાગી જા.
ભુવાજી ઢીલા કરો છો ભુવાજી.
મને જે અડ્યો છે ને એના તો અડધી રાતે જો ના આવવાનું નહીં ને તો મારું નામ ભુવા ને.
એટલે કોઈ ના
અલે હાલો હાલો હાલો.
તો જે પેલો છોકરો હોય
આ આ આ
આરો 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 ફુવાજી આરો જબ્બર બીવાનો તો યાર.
તો કેમ મિયાનો તો એ તો હું બતાવ ને હાલત કોણ હતું એ તો હું બતાવું, એ તો હું બતાવું કોણ હતું.
નહીં મને બીક લાગે. ના ના ના, ચિંતા ના કરે ભુવાજી, હંગા થાય. હેડો.
ફુવાજી બીક નહીં, ફુવાજી બીક નહીં રાખવાની. અરે કિશુભા જેવા, એટલે કિશુભા આગળ નહીં યાર.
સુભા.
અલે કિશુભા
અલે હવે તો કોઈ પકડતું જ નહીં.
અલે અલે હેડો એ તમે હમણાં પકડો.
અલે કિશુભા, અલે તમે પાડો તો મેલી ના કિશુભા.
હું તો પા તો મેં ના તમારે એમ તમારામાં
યાર યાર તમે યાર ના માથા ફોડશો ભાઈ.
હેડો હેડો હેડો.
આ હાવજ ને પકડો ના, હું તો એના ગોતરા કાઢી.
ના ના હેડો, ના હેડો.
અલે આ પણ એમાં પાય આવું કરવા હાથ નહીં અલે.
અલે આ માથા ફોડનારા હારે
અલે આ એ તમે બે આગળ હેડો.
અલે એક ધીમે માથું ફોન નાખું, તારું ફોન નાખું, બોલા ફોન નાખું.
અલે
અલે એવું ના, ના ના ના.
કિશુભા હેડો નહીં યાર.
હા હા, અલે ના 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 ના.
પાછો જતો રહે.
મને બીક લાગે.
અલે ભુવાજી પાછું જવાનું કે.
ના હેડો.
અલે એ ઓને બીવરા વા બિયા હે બરોબર નો પકડો નો ને.
જો કિશુભા બીવાય તમે તો
અરે તું બીવાય નહીં, તારો બા તો અમે બીકુણ જ છે.
હું નહીં તો સાહેબ બીક ના લાગે. અલે એ કઈ વાત કરો યાર તમે યાર.
તું તાર બીકુણ જ છે ને યાર, તું તો યાર બીકુણ જ છે ને, બીકુણ જ છે ને.
હું ચા બિયા છું યાર? હા, હું નહીં બિયા તો યાર.
જે તમે દવા કરે ને તો બીવત હો.
અલે લુખવાડ હે યાર, આ તો વાનો લુખવાડ હે યાર, એક રૂપિયો કાઢે નહીં તો
એવું
હા રે હેડજો, હેડો હેડો હેડો.
આ તો કેટલા પૂછજો ભુવાજી, કેટલા બીવાનો હતો એનો?
લુખવાડ હે.
એ તો મને ખબર હે, હું બતાવું તો ટોકન બિયાણો હ.
એવું હેડજો, ફટ ખટકો રાખો યાર, ખટકો. એ તમે વાજી જા એટલે ભુવાજી એવું.
હવે હોય જ છે, એ હોય જ છે. હવે એને બતાવું હું તમારે તમને
હા,
છે
છે ને, જોઈ છે ને તમારે
આ કિશુભા બતાવો માથા ફોડનારા. એટલે કિશુભા
હો હો હો.
બધા બીવડાવશે, હો રાખજો.
ભુવાજી બતાવો.
એ ભરે ભરે ભરે, મારા તો તમે થોડું થોડું કરી
હા હા હા.
મને માતા આવે.
શેની માતા આવો
હું તારા મનમાં ઉલાડી નાખી દે, વચ્ચે આવ્યો તો.
હો.
અલે મેલે જતે માતા ના આવે લે, માતા ગોડી નહીં લે.
અલા હેડે જાતે
ઉભું રે, સીધું ઉભું રે, વાપરતું નહીં
એટલે તમે શાંતિ રાખો નિકુભાઈ યાર.
અરે એ ભુવાજી ભુવાજી પકડો પકડો.
અરે હું તો હેઠે જાતે યાર, માતા આવી આવું તે હોતું છે યાર, હેઠે જાતે યાર.
આ તો નાટક કરે યાર.
અરે એ અરે ભુવાજી આગળ હેડો.
એટલે તમે એ કિશુ,
ના કમાતો નહીં આબુ, ના કમું તો હું તો આગળ લે
હવે આમાં
ઓય ઓય
તો આગળ
પડ્યો ને
અરે ઓય અરે એ
અલે કિશુભા,
એના તો તો ના વાળી ના
એ એ
એ છોકરા છોકરો બીવાય.
તો મારું નામે ભુવો નહીં.
એટલે કિશુભા છોકરો બીવાય એટલે જબ્બર તમે
અરે એ એ એ પેલો
તા નહીં યાર,
જઈને ખોળામાં રાખો તમે, તારા ઓય બાથમાં રાખજો, એના બાથમાં રાખો તમે.
આ તો નાટક કરે યાર.
કિશુભા છોકરો
તારામાં તો યાર બોલતે જ આવતું નહીં યાર, આવું
અરે હટજો હટજો.
આ બીવાય જબરજસ્ત.
આવું કરે.
એ ભુવાજી ભુવાજી હવે ધૂણશો નહીં, હવે આગળ જઈને
એટલે જઈ લાય આવું ભૂ યાર.
ઓય ધૂનશો ને આગળ જઈને તમે જગ્યા ઈ ધૂનશો.
વાત કરી બધી. હવે હવે ધૂણતા નહીં હો.
અરે આવી તો માતા ગોડી ના આવે તો રસ્તા જતે
તાણી આ તો યાર રસ્તા ધૂણ.
આ તો કે આમ કરે એવું ના
અરે એવું નહીં કરવાનું, હેડો ને આપડે.
તાર હું ખાલી ખાલી માતા આવે.
હા હારે
આ વાળા તો મેં બહુ બહુ થાપ આવ્યો હો, પાવ
હા
અરે આ તો નાટક કરે
વાળા બહુ થાપ આવ્યો.
એવું.
ગોમ વચ્ચે મારે તો કિશુભા
ખાલી ખાલી.
ગોવા વચ્ચે
એવું
હવે વાયકણ વાયકણ
ગોવા વચ્ચે
એટલે એમ ને એટલે એવું
હા
વાયકણ જ છે હવે.
એવું
નજીક
ચાર ચાર કરોડ તો મને વસ્તી દીધી ઓના માર.
અરે
ના વાત કરો તમે.
ચાર કરોડ તો વસ્તી દીધી.
આ પણ છોકરો બીવાય એનું કોક કરો તમે.
પેલો છોકરો બી યાર.
છોકરો છોકરો તો નહીં બીવાય, છોકરો હાવજ જોડે, આ હાવજ જોડે સિંહ ના કાઢજો, મારામાં સિંહ નું કાઢ.
નહીં વાતો ના
એટલે હજુ તમને ખબર નહીં, ગમે ભૂત આવે ને તો હું જીવાતો જ નહીં.
હા, અને મારામાં તો ભૂત આવે ને તો ભૂત હું વાર સુધી કાપી નાખ,
હા
હા
ઉપર બગીચો કાપી નાખ.
અલે આ ભૂતનું હજુ તમને ખબર નહીં, મુર્યો હું ભૂતના ખીતામાં લઈને જ રાખું.
વહેલા મળ્યા હોત તો સારું હતું.
વેલા મળે તો સારું હતું.
અરે આ તો હું વળી કઉ છું, આ ભુવાજી હોય તો સારું કરે, ગામના ભુવાજી હારા.
હા
આ તો વળી કરે રસ્તા આમ જો
આ તો આ તો અમને કીધું કે ભુવાજી લઈ લો.
હા.
માતા ગોડી.
હું એકલો જ કાપ્યું, હું એકલો જ કાપ્યું.
અરે મેં કીધું તો લે ખાલી કિશુભાઈ એકલા.
વાહ, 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 દેખા આવે.
હા હા
એવું
પાંચ મિનિટ ઉભા રહો, દેખા આવે.
દેખાય હે આટલામાં દેખાય એવું?
કેટલા બીવાનો તો?
બોલતા નહીં હવે,
ના તું બોલ ને, તારા બા જેવો તું યાર.
બોલે નહીં હવે, બોલશો નહીં, બોલશો નહીં, પાંચ મિનિટ ના બોલશો હવે,
ના તો ના
એ આવો બોલશો
ફુવા ફુવા
માને ના ખબર
એ
ફુવા ફુવાજી જોડે,
પડે.
ઘણી બોલશો નહીં, ઘણી બોલશો.
ફુવાજી જોડે.
બોલશો નહીં હવે.
ના મારે તો કોઈ બોલ જ નહીં, હું તો બે જઉં. લે
હા, આઈ જા.
લે, હું તો આટલે ઉભો.
ઓય ભૂલે
લે
બોલે નહીં હવે બે મિનિટ. જો એરી આવતી તમને ખબર હે,
હા
હા હા
એને મારું વસ્તુ જુઓ હે.
હા
બરોબર.
જો હારી હાલત નાખું, એરી હાલત પહેરીને એરી વાયકણ આવશે.
એવું?
બોરેલા તું કશું ના હોય.
ગરમ બગરમ વાસો બંધ કરી દેજો, હાલત આવશે હો.
એ હા ઓ વાકો
હા હાલ જ આવશે.
ઓવે વાસો બંધ કરી દો, વાસો બંધ કર તું,
બંધ કરો કિશુભાઈ, વાકો બંધ.
હું તો હાવ છું. લે અલા મારમાં તો સિંહનું કાઢજો,
વાસો બંધ કર તો દેખા. એ તમારે કેવું જ કહી દેજો હો, કેવું જ કહી
હા
સિંહનું કાઢજો.
દેજો, વાસો બંધ કરી દે.
હા લે બુડો મારું મન રાખો.
એ કિશુભાઈ, આમના છોકરાનું હોય તો.
તમે મોન રાખો તો અસર ના, હું તો આવ છું કહું.
હા હા મારું મન રાખો.
હા વાત.
બગરમ બગરમ છું જો ચોકણ છે તો જુઓ તો.
ઓયો કિશુભાઈ, ઓયો ઓયો.
આ
લે ભરે.
આ કોણ કિશુભાઈ?
એ ભારો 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 આર્યો મારો એ ભાઈ ઉવો જતા નહીં. આ ભૂત આર્યું, ભૂતો ભરે આમાં ભાવમાં. આ ભૂત, હા તો ભૂત એમ ના રહ્યું.
હોવા દાવ કરતો હશે આર્યો. હોવે તો બે બે ત્રણ ત્રણ દાડે આ મોણા ગોળમાં જ જોવા મળે રહ્યો
હા
એ ભરે લે ઓમાય તું ઓમાય ઓમાય લે ઓમાય
દાવ કરતો.
એ ઓમાં ઓમાં આ બિયાણો તો
ના.
એટલે બીવાય ને તું બીવાય.
આર્યું જોયું તું? આર્યું જોયું તું?
ઓવે ઓવે તો આજે જોયું.
હા અલે ભરે
અલે ભરે વાળો પકડી રાખ.
એને રોડ પર લાવજો.
હવે કોણ લે તું?
દાવ કરું લે ભાઈ,
હોય એવું કરી ખાલી ખાલી હોય
દાવ કરતો હશે એ રહ્યું.
લે ભાઈ દાવ કરું હું રોજ
એટલે તું ભૂતી આમ ભૂતી.
ભૂત જ છું તાન.
એટલે તો આ ભૂત, આ ભૂત હલે, આ કોણ, આ કોણ હલે, આ કોણ, આ કોણ હલે?
અલે એ તું અડધી રાતે હોય શું કરી?
એ ઓમાય લે, એ
તો મેં એને કીધું કે મોણા રૂપમાં આવશે.
પેલા ભુવન બોલાવ, ભુવન બોલાવ.
અમારે એ ચાલજો લે.
એ તું ઓમાય લે.
યાર ફેદી નાખ્યું યાર, બધી માર થઈ યાર.
અરે યાર કીધું મોણ,
આ ચોકમ ભૂત થઈ યાર, તું ભરે શાંતિ રાખ ને, નાટક કર્યા વગર.
એટલે ફેદી નાખ્યું યાર.
અરે ઓમાય લે તું.
એ ઓમે ઓમે ઓમે.
અમે તો આ બીવાનો તારો.
હા
એ તું ઉભો રહે.
મેં નતું કીધું મોણ
હા હા તો આ ચે આવ્યો લે આરો, ઓ કઈ આવ્યો લે આરો.
અલે આપણા ગોમનો છે, મોણો છે.
આ આપણા ગામનો જ છે.
પણ દાવ તો વાતરા દાડે વાતરા દાડે વાયકણ ફરજ છે એરી બે બે ત્રણ ત્રણ
એ એ એ એ
અલ્યા દા, એટલે તું તારું નામ શિવું છે ને?
દાડે.
હવે હવે રિયલ માં છું તારું.
હા રિયલ માં તું? હા
એ તો બે બે ત્રણ ત્રણ દાડે ફરાય તો રિયલ માં તો બધા આવે.
અલે પણ
લે મને ખોટો ના સમજતો.
અલે અલે તું નાટક ના કર. એટલે ઉભું રે ના, ગમલો પડશે નાટક કરે છે.
એટલે એ હા તું હોય અડધી રાતે હોય દાવ કરી, તારું ઘર નહીં તે હોય તો કસરત કરવા આવી તું.
એટલે અહીંયા ઘરે નહીં મજા આવતી એટલે હું કરું તને.
પણ આ છોકરો બીવાનો એનું જોવાનું.
પેલો છોકરો બિયાણો.
આ કિશુભા ધોકો લઈને માથું સુધી ફોડી નાખો તો.
એટલે ઊભા હતા તારો બા કરે લે હોય કન દાવ લે યાર.
તું જોયું, તું જોયું ને? હા તું ભૂત ના હોય આવા આવા નાટક ના જોય બધા.
એટલે એ ના ખબર તું જાણે ઘરે વાલા એ વાલા.
જો તું જોયું હાલ, તું તારો આખો નામ જોયું કે ભૂત હતું?
આ ભૂત હતું જોઈ લે.
તું બીવા હાથ બીવાઈ નાઠો તો જો ભુવાય ગોડા, આ બધા ગોડા
ઓવા ઓવા.
આ માણસો બધા ગોડા કરે છે.
છે.
એટલે હું તો ચેટલી કહેતો હતો, આ આ તો કેન્સલ થયેલો, કેન્સલ થયેલો.
આ કશું બીવા ના હોય, ખોટો બીવા ના હોય. આ તે આ ભુવો
અરે તમે ઓના બે શબ્દો કહો, આ દાવ કરતો ઓના બે શબ્દો કહો.
ઉભા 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 ઉભા.
અને જો એ
યાલે યાલે ખબર નહીં પડતી.
બાપા રે.
યાલે
અલે એટલે તને ખબર નહીં પડતી.
કહો ને કીધું ઓના.
યાલે થૂકતા હો તેરી સુર પે થૂક કે દિખાઉ ક્યા?
અરે પણ હું તો દાવ કરતો તો કહું લે, ખબર નહીં પડતી.
એ ઓને પકડો, ઓને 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 રાખો, વચ્ચે રાખો ઓને. એક કામ કરો.
અત્યારે શરમ આપી જોઈએ.
આ બધું બીવડાવતો ફરે.
યાલે
અલ્યા પેલા તો તું આ નાટક કરી ની કાઢ દે આ.
આ બધું જે વચ્ચે
મેરો સાઈડમાં નાખવાનો.
નામ ના કોમ
એટલે માટી વાળું થાય યાર, તો ખબર જ પડતી યાર.
એટલે તારું ચો હા, એ તારું ચો હતું તું નાટક.
ભાઈ ઓમ સાઈડમાં નાખો નાખો તો વાળમાં નાખો.
મારું યાર. આ હું
આ જુઠ્ઠા બોય નાસી દો
આ જુઠ્ઠો ભુવામાં ગોમનો ઈને નાખ્યું તું. અને તારા બાએ તને સંસ્કાર આલે રે.
એટલે હું તો
અલે આ
એટલે પણ હું તો દાવ કરું લે.
અલા હું તો એમ કહેતો તો મજાક ની માતા આવી, હું તો ભુવા હું.
તો તારું ખાલી ખાલી ગામમાં વાયરલ લઈ કે ભૂવો
અલા વાણે તો સમજા હું ગોમમાં આવ્યો. થાપા આવ્યો.
એ તમે અહીંયા શાંતિ રાખો, તમે ક્યાં જાતના ભુવા બને એમ કહો મો.
પણ હું તો કાલે ભુવો બનાવું સાધવાય આવ્યો.
એ એ વાલા તું બંધ થઈ જા વાલા હો. મારી વાત ચાલુ હોય તને ખબર પડતી.
લે લે તરવા લટકાય. એટલે ભુવા તમે બીવો યાર, હું કરવાનો તને?
એટલે કિશુભા ના આવતા તરવાર કે માથા પાડે.
કીધું ભાઈ મન તરવા ના આવતો નકર હું માથા પાડે ગોમમાં પૂછી લેજે પાઈ.
હા
અલ્યા હો હો હો.
ઓય ઓપર તાર બાએ તને સંસ્કાર નહીં આલે લે યા.
એટલે ઈમો હના સંસ્કાર, હું તો ભાઈ દાવ કરતો તો કહું હું.
દા વાલા જે તારો બા તારો બા કરે લે યા.
લે એ દાવ કરતો. એ મારે નહીં લે આવે.
ઓમે ઓમે ઓમે
એટલે કિશુભા જા દો, જા દો કિશુભા, છોકરો કહેવાય, છોકરો કહેવાય.
એ એ હવે જા દે જા દે, નકર છોકરું હવે
મારે ઉભા લે.
જા દો, જા દો, આટલે લઈને
ઉભા રે, આખો લે.
એટલે છોકરો તો આ ઓવરટેક ના કરાઈ જાય.
એ આખો જા લે. એ આખો લે.
એ
આખો અવાજ કોઈ દાડો આવી જ નતો જઈશ.
એ મને કઈ મોન આયા મને
એટલે બાબા હું તો રોજ દાવ કરવા આવું.
અરે આ તું દાવ કરવા આવ્યો, ગમે કરવા આવ્યો હોય, પણ આવ્યો આવ્યો તારા ઘર હોય ને ઘર, એની ઉપર તાબુ હોય.
આવો આવો આવો.
આ તો તાબા ઉપર કેના ભાઈ કોકના બીવરાવી, કોકના છોકરા ભડકીને મરી જા.
હારું હારું.
હા છો આ છોકરા હમું જોવા પેલા.
તો પછી આવતો નહીં, બરોબર?
હા નહીં આવું.
એ મને કહી દો મને મોના લઈ બોલાઈ
હા અલ્યા એ અલ્યા હવે શાંતિ રાખો હવે પતી ગયો.
અલે એ
મને કહી દો મારા પર સિંહનું કાઢ
અલ્યા વાહ
અલા એ તું નાટક કરે ગોભી રેલી
અલ્યા નવાઈ ની માતા આવે મને કોઈ સમજાવો ને યાર.
તો શું માતા હું
એટલે આ તો ભુવા છે, ભુવા છે આવે એમ કહું કિશુભા ભુવા છે
તાણે
એ નહીં, આયરા આયરા વળી ત્યાંના સિંહનું કાઢી સિંહનું કાઢી કરી રહ્યા હતા.
જાતના.
પેલું પાણી તો જોડે જતા નતા કરતા હતા.
હો નહીં પગ તો ધરું જ દાદા,
અલ્યા કશું ના થાય હોય ના.
એટલે આ અવાજ જોડે જોત પણ તમે પેલા જતા રહે એટલા માટે.
પગ તો ધરું જ દાદા અમને.
તમે તો આ ગામમાં.